જય હિન્દ મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું ખરેખર પોલીસ કોન્સ્ટેબલની બીજી ભરતી આવશે, તો શું ઓગસ્ટ મહિનામાં ફોર્મ ભરાશે, ઓગસ્ટ મહિનામાં ભરતી આવશે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો કે વિડીયોમાં આગળ વધતા પહેલાં હજુ સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો, જેથી તમામ ભરતીને લગતી અપડેટ સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો હવે આપણે વિડીયોમાં આગળ માહિતી ચાલુ કરીએ. તો તો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ દ્વારા અત્યારે બાર હજાર ચારસો ને બોતેર જગ્યા માટે ફોર્મ ભરા ભરાઈ રહ્યા છે, ત્યારે ચાર ચારથી ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે અને તેની છેલ્લી તારીખ ત્રીસ ચાર છે. ત્યારે આપણે હવે વાત કરીશું કે ફરીથી શું ખરેખર પોલીસ કોન્સ્ટેબલની બીજી ભરતી આવશે, તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો કે શું ઓગસ્ટ મહિનામાં ભરતી આવશે કે નહીં આવે, બે હજાર ચોવીસ ન્યૂઝ છે, તો આપણે બ્રેકિંગ ન્યૂઝ જોઈશું વિડીયોમાં આગળ વાત. તો આપણે ટાઈમ ન બગાડતા વિડીયો આગળ ચાલુ કરીએ. તો વિડીયોને છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહે. તો આપણને હસમુખ પટેલ સરે ટ્વિસ્ટ કરીને જાણ કરી છે કે ઓગસ્ટ મહિનામાં એટલે કે ફરી અરજી લેવામાં આવશે. ત્યારે અત્યારે જેમની ઉંમર થઈ નથી તે લોકો પણ જો તે વખતે ઉંમર થઈ હશે તો અરજી કરી શકશે. એટલે કે જે મિત્રોને અત્યારે અઢાર વર્ષ પૂરા થતા નથી અને ઓગસ્ટ મહિનાની અંદર જે મિત્રોને અઢાર વર્ષ પૂરા થઈ જશે તેવા વિદ્યાર્થી મિત્રો માટે પણ ઉંમર થતી હશે તો ઓગસ્ટ મહિનામાં ફરી અરજી કરવા મળશે. તો અત્યારે જે મિત્રોને ઉંમર થતી નથી અને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તે મિત્રો માટે ઓગસ્ટમાં ફરીથી ભરતી આવશે અને ફરીથી ફોર્મ ભરવાના શરૂ થશે તેવું હસમુખ પટેલ સરે આપણે ટ્વિસ્ટ કરીને જાણ કરી છે. એટલે કે ઓગસ્ટમાં ફરી અરજી લેવામાં આવશે. અત્યારે અત્યારે જેમની ઉંમર થતી નથી તે લોકો પણ ઉંમર હશે તો અરજી કરી શકશે. એટલે કે ખાસ કરીને અત્યારે ધોરણ બારમાની અંદર પરીક્ષા આપી રહ્યા છે અને તેમની માર્કશીટ આવી નથી, તો તેવા વિદ્યાર્થી મિત્રોએ ખોટું ફોર્મ ભરવું નહીં અને ખોટી માર્કશીટ અપલોડ કરવી નહીં. તે માટે ઓગસ્ટ મહિનામાં તેમને અરજી કરવાનો લાભ મળશે ફરીથી. તો જે મિત્રોને ઉંમર થતી નથી અને અરજી કરવામાં કંઈ હોય તો ઓગસ્ટ મહિનાની અંદર જે મિત્રોની ઉંમર થઈ રહેતી છે તે મિત્રો ફોર્મ ભરી શકશે. તો અત્યારે કેટલાક મિત્રો હજુ હજુ સુધી ફોર્મ ભરતા નથી, તો હસમુખ પટેલ સર આપણને વારંવાર ટ્વિસ્ટ કરીને જાણ કરે છે કે જેમ બને તેમ વહેલા તકે ફોર્મ ભરી દેવું, જેથી પાછળ જતાં તમારે દોડધામ ના થાય, ફોર્મ ભરાઈ રહે. તો અત્યારે તમે હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય તો જલ્દી ફોર્મ ભરી દેજો. અને આપણે કેવી રીતે મોબાઈલથી ફોર્મ ભરવું તેના વિશે પણ વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, તો વિડીયો તમે જઈને જોઈ શકો છો અને સંપૂર્ણ માહિતી તે વિડીયોની અંદર આપણે જણાવી દીધી છે. તો જે મિત્રો હજુ સુધી ફોર્મ ભરા ભર્યું નથી અને ઉંમર ના થતી હોય તે મિત્રો ખાસ કરીને ફોર્મ ના ભરે, જેથી ઓગસ્ટમાં ફરીથી અરજી કરી શકશે. જેની ઉંમર ન થતી હોય તે ઓગસ્ટ મહિનાની અંદર પૂરો અરજી કરી શકશે. તો અત્યારે જ આપણે હવે આ વિડીયોમાં જોયું તો કે ખરેખર કોન્સ્ટેબલની બીજી ભરતી તો નહીં આવે, પરંતુ ઓગસ્ટ મહિનામાં અરજી કરવાનો લાભ મળશે, એટલે કે ઓગસ્ટમાં ફરી અરજી કરી લેવામાં આવશે, એટલે કે અરજી લેવામાં આવશે ત્યારે જેની ઉંમર ના થતી હોય તે ઉંમર થઈ જશે, તે લાભ લઈ શકશે અને અરજી કરી શકશે. તો આપણે હસમુખ પટેલ સરે પણ અગાઉ ટ્વિસ્ટ કરીને જાણ કરી દીધી છે, તે માટે ખૂબ ખૂબ તેમનો પણ આભાર. અને આપણે હવે જે મિત્રોને ઉંમર થતી હોય અને હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય તે મિત્રો પણ ફોર્મ ભરી દે, કારણ કે તે મિત્રો ઓગસ્ટ મહિનાને ના રહે કે ઓગસ્ટ મહિના ફરીથી અરજી કરવા મળશે, પરંતુ અત્યારે જેમ બને તેમ વહેલી તકે તમારે ફોર્મ ભરી દેવું જોઈએ. તો અને ફોર્મમાં ભૂલ જો ભૂલ ના થાય તે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કરીને નામ તમારે માર્કશીટને આધારે લખવાનું છે, તો તે પ્રમાણે પણ લખતું રહેવું જોઈએ અને આ વખતે માર્કશીટ પણ અપલોડ કરવાની રહેશે. તો આપણે હવે ટાઈમ ન બગાડતા વિડીયોને બસ આટલું જ માહિતી જોઈશું વિડીયોમાં. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમને આશા છે કે અમને તમને અમારો વિડીયો ગમ્યો હશે અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરશો. તો બસ આભાર.